દાહોદ એ ડિવિઝનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ 3000ની લાંચ લેતા ઝડપાયા. દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ રમેશ વાઘમસી 3000ની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. કોન્સ્ટેબલે ફરિયાદી વિરુદ્ધ થયેલ અરજીના નિકાલ માટે પ્રથમ 5000 રૂપિયાની માંગ કરી હતી, જેમાં ફરિયાદીએ પૈસાની વ્યવસ્થા ન હોવાનું કહેતા કોન્સ્ટેબલે 3000 રૂપિયામાં સમાધાન કર્યું હતું. ફરિયાદી લાંચ આપવા માગતા ન હોય, જેને લઈ પંચમહાલ એસીબીમાં ફરિયાદ કરતા પંચમહાલ એસીબીએ છટકું ગોઠવી કોન્સ્ટેબલને 3000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. લાંચિયા કર્મચારીઓમાં કોન્સ્ટેબલની ધરપકડ થતાં ફફડાટ ફેલાવા પામ્યો છે. પોલીસે કોન્સ્ટેબલની ધરપકડ કરી ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.